હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો કઈ વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ અને કઈ જગ્યાએ વસ્તુ રાખવી જોઈએ અને કઈ જગ્યાએ ન રાખવી જોઈએ, આ માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે. કારણ કે અમુક નિયમની આપને જાણ હોતી નથી, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. પરંતુ વાસ્તુ અનુસાર જો વસ્તુ રાખવામાં ન આવી હોય તો ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે અને તેના કારણે કેટલી પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે. વાસ્તુ અનુસાર ઘરમાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. તો ચાલો તમે પણ અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે. તો ચાલો મિત્રો, વાસ્તુ અનુસાર વાત કરીએ તો ખંડિત મૂર્તિ. વાસ્તુ અનુસાર ઘરમાં ખંડિત મૂર્તિ ન હોવી જોઈએ. ખંડિત મૂર્તિ વાસ્તુ દોષને જન્મ આપે છે. અને મિત્રો, એવું કહેવામાં આવે છે કે ખંડિત મૂર્તિ રાખવાથી ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર તેની ખરાબ અસર પડે છે. અને જો તમારા ઘરમાં દેવી દેવતાઓની ખંડિત તસવીર અથવા મૂર્તિઓ છે તો તેમને તાત્કાલિક હટાવવી જોઈએ, જેથી વાસ્તુ દોષની ખરાબ અસર સ્વાસ્થ્ય પર થતી નથી. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો તૂટેલું ડસ્ટબિન. મિત્રો, ઘરમાં ક્યારેય પણ તૂટેલું ડસ્ટબિન ન રાખો. વાસ્તુ અનુસાર જે ઘરમાં તૂટેલું ડસ્ટબિન હોય છે ત્યાં કોઈને કોઈ બીમારી આવતી હોય છે અને ઘરના સભ્યો મોટા ભાગે બીમાર રહેતા હોય છે. તો જેથી વાસ્તુ દોષની ખરાબ અસર સ્વાસ્થ્ય પર ન થાય. તો ચાલો મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આગળ વાત કરીએ તો સુકાઈ ગયેલો છોડ. ઘરમાં સુકાઈ ગયેલા અથવા કાંટાદાર છોડ ન રાખવા જોઈએ. વાસ્તુ અનુસાર સુકાઈ ગયેલા અથવા કાંટાદાર છોડ લગાવવાથી વૃદ્ધ સભ્ય ઉપર ખૂબ જ સ્વાસ્થ્યમાં ખરાબ અસર થાય છે, જેથી ઘરમાં આવા વૃક્ષો ન રાખવા જોઈએ.
મિત્રો, અને ખાસ વાત કરીએ તો તૂટેલો ફૂટેલો સામાન પણ ઘરમાં ન રાખવો જોઈએ. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલો ફૂટેલો સામાન રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને તેની અસર ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પડે છે. એટલા માટે ઘરમાં કોઈ પણ તૂટેલી કે વસ્તુ હોય તો આવો સામાન ન રાખવો જોઈએ. જો રસોડામાં કોઈ તૂટેલા કે ફૂટેલા વાસણ હોય અથવા ડબ્બા રાખ્યા છે તો તેમને પણ હટાવી દેવા જોઈએ, જેથી સ્વાસ્થ્ય પર વાસ્તુની ખરાબ અસર થતી નથી. મિત્રો, આગળ વાત કરીએ તો જૂના પેપર. વાસ્તુશાસ્ત્રમાં ફાટી ગયેલી પુસ્તકો અથવા ન્યૂઝપેપર રાખવાની મનાઈ કરવામાં આવી છે. વાસ્તુ અનુસાર જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. જેના ઘરમાં લોકો હંમેશા માનસિક રીતે પરેશાન રહે છે. જો તમારા ઘરમાં પણ ફાટી ગયેલી પુસ્તકો છે તો તેમને તમે હટાવી દો, જેથી જેથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર થશે નહીં. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.